સિહોરના લાઇબ્રેરી પાસે આવેલ નટુભાઈ ત્રિવેદીના ઘર પાસે કચરો નાખવા બાબતે નટુભાઈ ત્રિવેદી દ્વારા અનેક રજૂઆતો કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તો આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી હતી.
સવારમાં ઓલું પડતર ઢળવાનું, આય પડતર ઢળવાનું. ક્યાં યાર?
એટલે ન આવે થેલી છે ને એમાં
હા રાહુલભાઈ, ક્યાં છો? આવો ને. ઈ ઘર પાસે વીડિયો ઉતારવા વાળા આવી ગયા. અહીંયા આવો, નો ટાઈમ બહાર આવ્યા. અત્યારે થોડું થોડું કરો. ઘણા ટાઈમથી અમારા આટલા તો
બરાબર મારી નાખ્યો પછી. હું નટુભાઈ ત્રિવેદી, સિહોર. હું ઘણા ટાઈમથી નગર પંચાયતની પાછળ આવેલી શાક માર્કેટમાં રહું છું છેલ્લા પંચાવન વર્ષથી, અને લગભગ મારા ધ્યાન મુજબ આ દોઢ બે વર્ષથી જે કોઈ આ લોકોના એરિયામાં કોઈ રહે છે ઈસમો, એ ચાઈને કરીને અહીંયા જે ગંદકી કરે છે, ગંદકી એટલે એમાં છે માંસ, મટન, ઈંડા અને સંડાસના બધા કપડાં. આ લોકો એમ જ કહે છે કે હું અત્યારે બ્રાહ્મણ છું અને એક જણો અહીંયા રહું છું, એ એમ જ કહે છે કે તાત્કાલિક તમે અહીંથી ખાલી કરીને વયા જાઓ, અમે અહીંયા નાખવાના, તમારે જે કરવું હોય એ કરી રાખો. આજથી પંદર દિવસ પહેલાં મેં નગર પંચાયત, સિહોર મામલતદાર, નાયબ મામલતદાર, પછી police સ્ટેશન આ ઠેકાણે અરજી કરેલ છે. છતાં જો આનું પરિણામ નહીં આવે તો હું સિહોર નગર પંચાયતમાં આવીને આત્મહત્યા કરીશ, આત્મવિલોપન કરીશ, એવું હું તમને આ વાત કરવામાં આવું. જો આનો પગલાં નહીં લેવામાં આવે તો. આ બધા માથામાં ભારે માણસો અહીંયા જેમ આમ બોલે છે અને અમારી સહન થતું નથી. અમને એમ કહે કે તમે ઘર ખાલી કરી લઈએ તો અમારે અહીં તમે જે થવા થાય એ કરી લેજો, અમે નાખવાના આ વસ્તુ. અને અહીંયા બધા હિન્દુ લોકો શાકભાજી લે છે, એની ઉપર આ લોકો બધા આપણા હિન્દુ લોકો બધાની ઉપર બેસીને શાક વેચે છે. અને એમ કહે કે ભાઈ આ તમારે જે કરવું એ કરો, અમે આ બધું માંસ મટનથી માંડીને બધું નાખવાના અહીંયા, તમારે જેમ રહેવું હોય તો રહ્યો અહીંયા, ન રહેવું ખાલી કરીને વયા જાઓ. આવી દાદાગીરી કરે છે ઘણા ટાઈમથી અને મને માનસિક ત્રાસે આપે છે. આ પ્રમાણે છે મારી પોઝિશન. હવે જે ક્યાં નગર પંચાયતમાં જે કાંઈ એની પબ્લિક અને સિહોર નગર પંચાયતની જો લોક લોક લોકોને હું કહું છું કે ભાઈ આમાં મને સાથ સહકાર આપે, નહીં તો હું મારી રીતે આગળ પગલાં લઈશ.